નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પધારા છે મોટી કુકાવાવ, ગુજરાત મોટી કુકાવમાં એક પ્રગતિશીલ ખેડૂતની ત્યાં હરેશભાઈ ઠુમરની વાડીએ. તો હરેશભાઈ, આ કઈ વેરાયટી છે?
High bond.
High bond. આપણે આ વાવણીમાં વાવેલો કપાસ?
હા, વાવણીનો.
તારીખ ચૌદ છ ચૌદ છ એ આપણે વાવણી થઈ હતી.
ચૌદ. હા.
એ કપ એ વાવણીનો કપાસ છે. આજની તારીખ છે ત્રેવીસ એક બે હજાર છવ્વીસ, વસંત પંચમી. તો આજે સાત મહિના, સાડા સાત મહિનાથીનો કપાસ થઈ ગયો છે.
હમ.
તો આ વેરાયટી કેવી લાગી તમને?
વેરાયટી સારી, બહુ સારી.
બી હા, બીજી વેરાયટી કરતાં ચૂસ્યો અને વજનમાં કેમ લાગે છે બીજી વેરાયટીમાં?
ઓછો. વજનમાં વજનમાં સારો, વધારે.
ને વજનમાં વધારે. તો બીજા ખેડૂતોને ભલામણ કરવા જેવી ખરી આ વેરાયટી?
હા હા.
આમાં કેટલો ઉતારો આવ્યો છે અત્યારે?
બાવીસથી ત્રેવીસ મણ
બાવીસથી ત્રેવીસ મણ ઉતરી ગયો છે.
ઉતરી ગયો છે.
હજી આ ચારથી પાંચ મણ ઉતરી જાય એવો ખરો.
હમ.
સરેરાશ ત્રીસ મણ જેવું આવા નબળા વર્ષમાં પણ ઉત્પાદન આવે એવી શક્યતા ખરી.
હાઈટ કેટલી હશે કપાસની?
હમ હાઈટ છ ફૂટ પ્લસ છે.
ઉપર હા.
છ ફૂટ પ્લસ, સાત ફૂટ આજુબાજુની હાઈટ છે.
સાત ફૂટ સાત ફૂટ હાઈટ છે.
વીણવા વીણવામાં કેવું સારું?
વીણવામાં બહુ સારું.
ખેંચાવે છે? ખેંચાવતો નથી?
નહીં નહીં, નથી ખેંચાવતો.
વજન વજન સારું?
વજન બહુ સારો.
અને આટલી પરિસ્થિતિ લગભગ સાડા સાત આઠ મહિના થયા છતાંય ઉપર નવું ફ્લશિંગ ચાલુ છે, જોઈ શકો છો.
હા, ચાલો.
ફ્લાવરિંગ છે, ઝીંડવા છે. હજુ ઓલમોસ્ટ છોડવે જોવા જાવ ને તો વીસ વીસ પચીસ પચીસ ઝીંડવાય લાગેલા છે.
હમ.
એટલે અંદાજ પ્રમાણે ત્રીસ મણ ઉપર સો ટકા ઉતારો આવશે એવું લાગે છે. જોઈ શકો છો. કેટલા વીઘાનું વાવેતર છે આપણે?
આ છે દસ વીઘાનો હાઈબોન્ડ.
દસ વીઘામાં આઈબોન છે.
હમ.
ઓકે, સરસ. ખાસ કરીને ખેડૂત મિત્રો, આજની એક તારીખ નોટિસ કરજો, પહેલા મહિનાની કઈ તારીખ છે આજે આપણે?
ત્રેવીસ તારીખ.
ત્રેવીસ તારીખ અને વસંત પંચમી.
ત્રેવીસ ત્રેવીસ એકનો આ વીડિયો છે, બે હજાર છવ્વીસ વાવણીનું વાવેતર છે. કે સરસ. વેરાયટી વિશે સવિશેષ જાણવા માટે અમારો કોન્ટેક નંબર સત્તાણું એક અઠ્યાવીસ જીરો બાવન આડત્રીસ પર એની ટાઈમ સંપર્ક કરી શકો છો. રજા આપશો, આભાર.